સુરતના ડુમસ બીચ ઉપર મર્સિડીઝ કાર ફસાઈ જતા તેને ક્રેનની મદદથી બહાર નીકાળવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, સુરતના પ્રખ્યાત ડુમસ બીચ ઉપર વાહનો લઈ જવા ઉપર સખત પ્રતિબંધ હોવા છતાં કેટલાક ધનવાન લોકો નિયમોનો ભંગ કરી અને દરિયા કિનારે લક્ઝરી વાહનો ચલાવવાનો મોહ છોડી શકતા નથી. આ બેદરકારીનું પરિણામ ફરી એકવાર જોવા મળ્યું છે, જ્યાં એક મોંઘી દાટ મર્સિડીઝ કાર દરિયાની રેતીમાં ખરાબ રીતે ફસાઈ ગઈ હતી અને લગભગ 60% જેટલી પાણીમાં ડૂબી ગઈ હતી. ડુમસ બીચ ઉપર એક લાલ રંગની મર્સિડીઝ કાર બીચના કિનારે રેતીમાં ઊંડે સુધી ઉતરી ગઈ હતી. અચાનક દરિયાના પાણીનો પ્રવાહ વધતા કાર રેતીમાં ધસી ગઈ અને દરિયાના મોજાના મારને કારણે કારનો પાછળનો ભાગ લગભગ 60% જેટલો પાણીમાં ડૂબી ગયો. પાણીનો ફોર્સ એટલો જોરદાર હતો કે કારની પાછળની ડીકી પણ ખુલી ગઈ હતી. કાર ફસાઈ જતા તેના માલિક કે ડ્રાઈવર દ્વારા તેને બહાર નીકાળવાના તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા. આખરે કારને બહાર નીકાળવા માટે વિશાળકાય ક્રેન મંગાવવાની નોબત આવી હતી. ક્રેનની મદદથી દરિયામાં ફસાયેલી આ મોંઘી કારને રેતીમાંથી બહાર નીકાળી સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવી હતી. આ બનાવની જાણ થતાં જ ડુમસ પોલીસે ઘટનાસ્થળે પહોંચી કારના માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો બીચ ઉપર વાહનો લઈ જવાના પ્રતિબંધ ઉલ્લંઘન કરવા બદલ માલિક સામે નિયમો અનુસાર દંડ અથવા અન્ય પગલાં લેવામાં આવી શકે છે. ઉલ્લેખનીય છે કે ડુમસ બીચ ઉપર અગાઉ પણ અનેકવાર લક્ઝરી કાર અને એક્સયુવી લઈને આવેલા લોકોની ગાડીઓ રેતીમાં ફસાઈ જવાની ઘટનાઓ બની ચૂકી છે. છતાં નિયમોના ધજાગરા ઉડાવવાનું યથાવત રહેતા પ્રશાસનની ચિંતા વધી છે.